મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા મજામાં હશો. visavadar છે ને સાહેબ, એક એવી એક એવી મજેદાર આ પેટા ચૂંટણી છે ને, અને એનો ભૂતકાળ પણ એટલો મજેદાર છે. ગઈકાલે આપણે વિસાવદરની જનતા વિશે વાત કરી, આજે મારે વાત કરવી છે એમની તાસીર વિશે, અને સાથોસાથ વાત કરવી છે કે જો visavadar સાથે કોઈ નેતાએ ગદ્દારી કરીને તો એ પહેલાં પણ નહોતો ફાવ્યો અને આગળ પણ નહીં ફાવે, કેમ કે એના મતદારો બહુ હોશિયાર છે. પરંતુ આ ગદ્દારીનો સંદર્ભ શું છે? શું એવું થઈ ગયું કે વિસાવદરની જનતાએ નક્કી કરી લીધું કે હવે આપણે ભાઈ આ રસ્તે જવાનું થતું નથી? માંડીને વાત કરીએ દેશી ભાષામાં, તમને બંને આખા ગામને સમજાય એ ભાષામાં. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. સાહેબ, પહેલી વાત એ સમજી લ્યો કે વિસાવદરમાં ઓગણીસો બાસઠમાં પહેલી ચૂંટણી થઈ અને એ પછી બે હજાર બાવીસમાં ગઈ ચૂંટણી ગઈ ને હવે આ પેટા ચૂંટણી આવી. પરંતુ આ ચૂંટણીમાં એક જે સારી બાબત જાણવા મળે એ છે કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, વિસાવદરની જનતાએ બંનેને સરખો મોકો આપ્યો. કોંગ્રેસને ચાર વખત જીતાડી, ચાર વખત ભારતીય જનતા પાર્ટીને જીતાડી. પરંતુ વિસાવદરના મતદારોનો મૂડ જે છે ને સાહેબ, એ બે હજાર બારથી એવો બદલાઈ ગયો કે એને આ વખતે નેતાઓ બદલી શકશે કે કેમ એ મોટો સવાલ છે. અને કેવો મૂડ થઈ ગયો આપ વિચાર કરો. આ ઈ visavadar છે જેણે ઓગણીસો પંચાણુંમાં કેશુબાપાને મુખ્યમંત્રી બનાવ્યા, બરોબર? બે હજાર બારમાં Gujarat પરિવર્તન પાર્ટીએ એન્ટ્રી કરી, એટલે કે કેશુબાપાની પાર્ટીએ એન્ટ્રી કરી અને કેશુબાપાએ Gujarat માં visavadar સિવાય ઘણી બધી જગ્યાએ ઉમેદવાર ઊભા રાખ્યા હતા. પરંતુ વિસાવદરની જનતાએ નક્કી કર્યું કે ભાઈ ના ના, કેશુભાઈ આપણા ધારાસભ્ય છે અને કેશુભાઈ પટેલ સમાજના એક મોટા નેતા છે અને સાથોસાથ વરિષ્ઠ છે, મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, તો આપણે એને જીતાડવા જોઈએ. પક્ષ બહુ નિસ્બત નથી કરતો વિસાવદરમાં. એટલે Gujarat પરિવર્તન પાર્ટીમાંથી વિસા કેશુબાપા લડ્યા અને જીતી ગયા અને સારા મતે જીત્યા. આપ વિચાર કરજો કે બે હજાર બારમાં ખોટો ન હતો, ભારતીય જનતા પાર્ટી લગભગ તેતાળીસ હજાર આસપાસ મત મળ્યા હતા. બે હજાર બારમાં કેશુબાપાએ વિસાવદરની જનતાનો વિશ્વાસ તો જીતી લીધો, પરંતુ કેશુબાપાનો કેશુબાપાએ નિર્ણય કર્યો કે હવે આપણે ભારતીય જનતા પાર્ટીમાં વિલય થઈ જવું જોઈએ, ભળી જવું જોઈએ. સામાન્ય રીતે હું એવું માનું છું કે નેતા જ્યારે આવા નિર્ણય લે ને ત્યારે પોતાના સ્વાર્થ માટે નિર્ણય લે લે છે અને પછી એ ભોગવતા જ રહે છે. જનતાએ તમને નેતા બનાવ્યા, જનતાને કદાચ બે વાત પૂછી હોત તો જનતા એનો નિર્ણય કહેત તમને, પણ ખેર બાર પંદર વર્ષ પહેલા જે થયું હોય. પરંતુ વિસાવદરની જનતાને એટલું માઠું લાગ્યું, બે હજાર ચૌદમાં પેટા ચૂંટણી આવી કેશુબાપાએ પોતાના દીકરાને પ્રોજેક્ટ કર્યા, કેમ કે એમનું રાજકીય કારકિર્દી પણ બનાવવાની હતી. અને કોઈ પણ વ્યક્તિ એવું જ માને કે ભાઈ આનાથી સેફ સીટ કઈ હોઈ શકે, કે ભાઈ મને પંચાણુંમાં વિસાવદરની જનતાએ મુખ્યમંત્રી બનાવીને મોકલ્યો ગાંધીનગર, એ પછી પણ હું જીત્યો. બે હજાર બારમાં હું નવી પાર્ટી લઈને આવ્યો, એક બીક સાથે આવ્યા છે, પણ તેમ છતાં વિસાવદરની વિસાવદરની જનતા એમને જીતાડ્યા. તો કેશુબાપાને એમ થયું હશે અને ભાજપને એમ થયું હશે કે ભાઈ આનાથી સેફ સીટ કેશુબાપાના દીકરાને લોન્ચ કરવા માટે કઈ હોઈ શકે. પરંતુ એવું થયું નહીં. બે હજાર ચૌદમાં ભરત પટેલ કેશુબાપાના દીકરા હારી ગયા, અને હારી તો ગયા, પણ એવી રીતે હાર્યા કે વિસાવદરની જનતાએ એક સ્પષ્ટ મેસેજ આપી દીધો કે અમારી સાથે જો ગદ્દારી કરીને સાહેબ તો અમે તમને નહીં ફાવવા દઈએ. આ એક ઘટના. harshad ribadiya આવ્યા. harshad ribadiya બે હજાર ચૌદમાં બે હજાર સત્તરમાં જીત્યા, ખોબલે ખોબલે મત આપ્યા. પણ પછી ખબર નહીં સપનામાં કોણ આવ્યા, કયા ભગવાન આવ્યા, અને સપનામાં એ ભગવાન હર્ષદભાઈને આવ્યા અને કીધું કે ભાઈ તારા આજથી વિચારો બદલાઈ જાય છે, કોંગ્રેસના નહીં, તું હવે આજથી એવું રાખીએ કે આપણે ભાજપના વિચારો પર ચાલનારા વ્યક્તિ થઈ જઈએ રાતોરાત. હર્ષદભાઈ નક્કી કર્યું, ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. સેમ એ જ વહેમ હર્ષદભાઈને પણ હતો કે ભાઈ મને બે વખત વિસાવદરની જનતાએ જીતાડ્યા છે એટલે આપણે તો કાંઈ હારીએ, પક્ષ નહીં, આપણે મોટા છીએ. પણ નેતાઓ છે ને ભૂલી જાય છે કે ના પક્ષ મોટો હોય છે ના નેતા મોટા, મતદારો હોય છે. બે હજાર બાવીસમાં જે કેશુબાપાને બે હજાર બારમાં થયું એ બે હજાર બાવીસમાં હર્ષદભાઈને થયું. હર્ષદભાઈને થયું કે બે વખત તો જીતાડ્યો જ છે, હારા હારા એંશી એંશી હજાર મત આપ્યા છે, તો વિસાવદરની જનતામાં હું બહુ ફેમસ છું એટલે હું તો જીતી જ જાઉં. લડ્યા ભારતીય જનતા પાર્ટીમાંથી, શું થયું? હારી ગયા. પછી કોણ આવ્યા? પછી આવ્યા, અને તમે વિચાર કરજો કે કેવી મજેદાર આ વાત છે કે કોંગ્રેસે દગો કર્યો, એ પહેલા કેશુબાપાએ દગો કર્યો, ભાજપમાં ગયા, નો કેશુબાપાના દીકરાને જીતવા દીધા, નો કોંગ્રેસમાંથી ગયેલા હર્ષદ રીબડિયાને જીતવા દીધા. અને બે હજાર બાવીસમાં વિસાવદરની જનતાએ નક્કી કરી લીધું કે આપણે આ ડખો જોવે જ નહીં સાહેબ, આપણે આ ડખો ન જોવે, આપણે આપણો માણસ જોવે, અને આપણો માણસ એવો જોઈએ જે એકદમ આમ ખીલા જેવો હોવો જોઈએ. એટલે એક સરપંચને ધારાસભ્ય બનાવી દીધા.
સરપંચને ધારાસભ્ય બનાવી દીધા અને સરપંચને રાતના સપના ભગવાન આવ્યા ભૂપત ભાયાણીને. ભગવાને કીધું કે નહીં, આપણે આમ આદમી પાર્ટીના વિચારો નહીં, કાલ સવારના તું ઉઠ એટલે હવાર પડતા જ ભારતીય જનતા પાર્ટીના વિચારોવાળા આપણે નેતા છીએ એવું માની લેવાનું. એવું થયું હશે કેમ કે ભાઈ રાતોરાત કોઈ પક્ષ છોડી દે. ભૂપત ભાયાણીએ વિસાવદરના મતદારોનો દગો કર્યો. બે હજાર બારથી બે હજાર બાવીસ દસ વર્ષમાં વિસાવદરની જનતાએ સહન કર્યું છે ને એ માત્ર દગો જ છે. આ યાદ રાખજો. આ બધા જ પક્ષના નેતાઓ યાદ રાખવાની જરૂર છે, ખાસ એ નેતાઓ જે દગાખોરી કરીને વંડી ટપી ગયા. બે હજાર બારથી બે હજાર બાવીસ વિસાવદરની જનતાએ માત્ર ને માત્ર દગો સહન કર્યો છે. બધા જ નેતાઓએ પોતાના સ્વાર્થ માટે ગંદી રાજનીતિ રમી. પહેલા જનતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો કે તમારા કામ કરી દે હું, રોડ રસ્તા થઈ જાય ને પાણી બાણી આપી દે હું, ખેત, અરે ખાતરમાં તો પૂછવાનું જ નહીં, આપી જ દેવાનું હોય ડીએપી ખાતર, ત્યાં વંડી ટપી ગયા. એટલે ગદ્દારો માટે વિસાવદરમાં જગ્યા નથી. અને આ વિડીયો આજે હું એટલા માટે બનાવું છું કેમ કે જ્યારે આ વિસાવદરની જનતા સાંભળતા હોય તો મારી ધ્યાન મારી વાત ઉપર થોડું ધ્યાન આપજો. બે હજાર બાવીસમાં તમને તમારા મનમાં આવું જ હતું કંઈક કે ભાઈ ભાજપ નો જોવે, કોંગ્રેસ નો જોવે, આમ આદમી પાર્ટી, ભૂપતભાઈ જ. તમે ખૂબ ઉત્સાહપૂર્વક એમને મત આપ્યા અને એમને જીતાડ્યા. ભૂપતભાઈએ શું કર્યું? રાજનેતાઓ પોતાના સ્વાર્થ માટે વંડી ટપી જાય એ આ દેશમાં ને રાજ્યમાં કોઈ નવી વાત નથી. આ વખતે જ્યારે તમે મતદાન કરો છો ત્યારે તમારો ઉત્સાહ જે બે હજાર બાવીસમાં ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના નેતા માટે હતો એવો જ ઉત્સાહ આજે પણ તમારામાં હશે. પરંતુ મારી આપને એક વિનંતી છે કે જો હવે ફરી કોઈ નેતા તમારી સાથે ગદ્દારી કરે, આપણે અપેક્ષા રાખીએ કે જે પણ ઉમેદવાર જીતે ગદ્દારી ન કરે, પણ ફરી કોઈ ગદ્દારી કરે તો આ વખતે એને એવું શીખવાડજો કે બીજી વખત જે કોઈ પણ બે વર્ષે આવે હત્યાવીમાં એના પગ થરથર કાપવા જોઈએ ગલીઓમાં નીકળે ત્યારે. એનું કારણ છે સાહેબ, આપણે મતદારો છીએ, તમારો મતનો પાવર, તમારા મતનો અધિકારમાં એટલી તાકાત છે કે આખી નેતાઓની કોઈ પણ પક્ષની ફોજ આવી જાય તો એ તમને હલબલાવી શકે નહીં. તમે કરી દેખાડ્યું છે. પરંતુ આપણે મત દગો ખાવા માટે નથી આપતા અને એ જવાબદારી અત્યારના ચારે ચાર પક્ષના ઉમેદવારોની પણ છે કે પહેલા એ વિશ્વાસ અપાવે કે ભાઈ અમે વંડિયું નહીં ટપીએ.
તમને ગમે તે દી આ બાજુ, તમને ગમે તે દી આ બાજુ, એવું કરવામાં વિસાવદરનો વિકાસ રૂંધાઈ ગયો. વિસાવદરમાં જે કામ બે હજાર બાર બે હજાર સત્તરમાં થઈ જવા જોતા હતા એ આજે પણ નથી થયા. વિસાવદર માટે જે અવાજ ઉઠાવવાનો હતો દસ વર્ષ પહેલા, પંદર વર્ષ પહેલા, એ આજ સુધી નથી ઉઠ્યો. એનું કારણ છે આ વંડી ટપુ નેતાઓના કારણે. તો આ વંડી ટપુ નેતાઓને તો તમે યાદ રાખ્યા જ છે અને એ સાબિત કરે છે. તમે યાદ રાખ્યા છે ને એ સાબિત કરે, નહીં તો નો ભૂપતભાઈને નરસિંહભાઈને ટિકિટ આપી દીધી હોત. એ તમારો કમાલ છે. એટલે એ જશ લેજો પાછા, હુતા હુતા રાતના ખાટલે પડો તે દી જશ લેજો કે આપણે કરી બતાવ્યું ને એટલે આ લોકો ટિકિટ આપતા બીવે છે અને એટલે તમે કિરીટભાઈને લઈ આવ્યા. પણ ખેર, એ નેતાઓની પણ જવાબદારી છે કે જનતામાં એ વિશ્વાસ કાયમ રહેવો જોઈએ કે હું વંડી નહીં ટપું. અને ભાઈ એવી કોઈ મારા વાલા હે ને એવી ક્યાંય એવી જાહેરાતો નથી થતી કે રાતના કોઈ ભગવાન આવે, રામ ભગવાન સપનામાં આવે અને આવીને એમ કહી જાય કે બેટા સવારના ઉઠ એટલે તારે ભાજપમાં વયું જવાનું છે. આ બધી આ બધા ફાંકા મારતા છે ને જે લોકો, એને તમે જે અત્યાર સુધી શીખવાડતા આવ્યા ને એ શીખવાડતા રહેજો પાછા. કેમ કે તમારામાંથી તો હું કહું છું Gujarat ની આખી જનતા, બધા જ મતદારોએ શીખવાની જરૂર છે. તમારું શું માનવું છે? મારી વાત તમને કેટલી સાચી લાગી, ખોટી લાગી, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે આમ તો ભરપૂર કમેન્ટ કરો જ છો, કરજો પાછા. અને વિસાવદરના હો ને તો ગ્રુપમાં શેર કરજો, એટલે પાંચ જણાને ખબર પડે કે આપણી વાત થાય છે, આપણા ગામની વાત, એની નોંધ લેવાય છે, એનું કારણ તમે જ છો. આ યાદ રાખજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો. આ કોરોના બોરોના બધું છે એ બહુ ચિંતા કરવાની જરૂર છે નહીં, એ તો બધું હાલ્યા કરશે. એવું બધું અમારા આરોગ્ય મંત્રીએ કીધું, એવું તો બધું હાલ્યા કરે, એટલું બધું નથી હો પાછું, એટલે થોડુંક ધ્યાન રાખવું એમ. અને હજી તો અમારે હું અમારે શહેરો બાજુ છે, ગામડા મજા છે, મજા કરો તમે તારે. મળીએ છીએ ફરી. બાબા સીતારામ.